રૂપિયા ખાલી, હોલસેલ ભાવ 40 રૂપિયા.
હોલસેલમાં 50 ને આ સફેદની ભાઈ?
આ સફેદના 60 રૂપિયા.
હા, કન્ડિશન તમને બતાવું. આ હમણાં ભારત 200-300 રૂપિયાની અંદર તમને 1000 એમએચનું પાવર બેંક છે. Welcome to guys, તમારું સ્વાગત છે નવા વિડીયોની સાથે. તો અત્યારે આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જુનાગઢ રવિવારી બજારમાં અને આને ચોર બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા ઘણું વસ્તુ મળે છે. સામે તમે જોઈ શકો છો ફોન છે, તેમજ હરેક જાતની ઘડિયાળો પણ આવે છે મોંઘી મોંઘી. તો ચાલો આપણે જોઈએ શું જોવા મળે છે આ રવિવારી બજારની અંદર. મિત્રો, સૌ પ્રથમ તમે જોઈ શકો છો મારા હાથમાં એક પાવર બેગ છે. આ પાવર બેગની કિંમત તો ખબર નથી, પણ ઓન કન્ડિશનમાં છે. જો તમારે પાવર બેગની જરૂર હોય તો પહોંચી જાજો આપણે જુનાગઢ રવિવારી બજારમાં. કારણ કે આનો ભાવ શું છે ભાઈ?
150 રૂપિયા.
આના માત્ર 150 રૂપિયા છે અને 10,000 એમએચનું પાવર બેગ છે. સાથે જો તમારે આ બાળકો માટે આ રમવા માટે રમકડા જોતા હોય તો મળી જાય. મિત્રો, આ રમકડાની કન્ડિશન તમે જોઈ શકો છો, થોડીક વીક છે, પણ આ રમકડાની કિંમત ઓનલાઈન બહુ હોય છે, તમે ચેક કરી લેજો. તો આ સાથે તમે જોઈ શકો છો આ બેન્જો વગાડવાનો આવે છે નાના બાળકો માટે. મિત્રો, જો તમારે કોમ્પ્યુટરનું સીપીયુ બગડી ગયું હોય ને તમારે કોઈ પણ નાનું મોટું વસ્તુ રિપ્લેસ કરવું હોય તો અહીંયા તમારે સીપીયુ પણ મળી જશે, એ પણ વ્યાજબી ભાવની અંદર માત્ર 200-300 રૂપિયાની અંદર તમને આખે આખું સીપીયુ આવી જશે. એમાં હાર્ડ ડિસ્ક હશે, હરેક જાતની વસ્તુ એમાં પૂરી હશે મિત્રો. પણ આમાં ચાલુ બંધની કોઈ ગેરંટી નહીં હોય, કારણ કે આ તમારે રિપ્લેસ કરવું હોય તમારા સીપીયુમાં તો થઈ જાય છે. સાથે તમે જોઈ શકો છો આ કીપેડ મોબાઈલ છે. આ ભાઈ પાસે તમને કીપેડ હરેક જાતના મોબાઈલ મળી જશે. આ હમણાં ભારત નવો લોન્ચ થયો એ છે, સાથે સેમસંગ છે, આ ટચિંગ મોબાઈલ પણ છે, નોકિયા છે, હરેક જાતના કીપેડ મોબાઈલ મળી જશે. ને મિત્રો, તમારે યુનિક ઘડિયાળ જોતી હોય તો પણ મળી જાય. આ એડિડાન્સની છે, સાથે આ ડિજિટલ પણ છે, હરેક જાતની ઘડિયાળ. તેમજ આયા તો દાગીના પણ રાખે છે આ ભાઈ. તો આ એક વસ્તુ છે એ તમને બતાવું, મસાજ કરવાનું મશીન. આ તમે જોઈ શકો છો, આ મસાજ કરવાનું મશીન છે મિત્રો. આ તમે ઓનલાઈન લેવા જાશો તો 1200થી 1300 રૂપિયાનું આવશે, પણ આયા માત્ર 50 રૂપિયાની અંદર મળી જશે તમને.
હાલમાં મિત્રો તમે જોઈ શકો છો, આ નવી કન્ડિશન જેવી બે સાયકલ છે, એ પણ તમને વ્યાજબી ભાવની અંદર મળી જાય. 400થી 500 રૂપિયા માત્ર કિંમત હોય છે મિત્રો. આ સાયકલની કન્ડિશન તમને બતાવું, તમે જોઈ શકો છો ઓલરેડી ટાયર નવા, ટ્યુબ નવી, હરેક જાતનું વસ્તુ આમાં નવું છે. તમારે જો સાયકલ પણ લેવી તો આ વ્યાજબી ભાવના 400થી લઈને 500 રૂપિયા કિંમત હોય છે. મિત્રો અહીંયા તમને બે સાયકલ બતાવી, ત્યારબાદ તમે આ પણ સાયકલ જોઈ શકો છો. આની સાયકલની શું કિંમત છે બેન? હે, તો આ બેન તો વધારે ભાવ કહે છે, પણ ઓલા ભાઈને છે આ સાયકલ તો નવા જેવી લાગે છે, પણ ઓલા ભાઈને આપણે આવી જ સાયકલ હતી એના 500 500 કહી રહ્યા હતા.
પોણી જ કીધી તમને.
ને અહીંયા તમારા બાળકો માટે આ ગાડી પણ મળી જાય તેમ આ તમારે જોતું હોય તો આ પણ મળી જશે મિત્રો. ને સાથે તમારે યુનિક આઇટમ ઘર માટે રાખવું હોય તો એ પણ મળી જશે. મિત્રો અત્યારના સમયમાં આવવામાં આયા રવિવારીમાં એક ફાયદો છે, કારણ કે હમણાં દિવાળી પણ આવી રહી છે, તો હરેક જાતનો માલ અહીંયા નીકળ્યો હોય એટલે તમને હરેક જાતની આઇટમ અહીંયા જોવા મળશે દિવાળી ઉપર. ને મિત્રો આ ભાઈ એક આવી ચૂક્યા છે, તેની પણ હું તમને હમણાં શું લાવ્યા છે એ બતાવું. સાથે ના તો યુનિક આઇટમ ઘડિયાળું ને એવું બધી મળે છે. તો વિડીયોને પહેલાં લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રોની સાથે શેર કરો, કારણ કે એને પણ મોબાઈલ લેવાનો હોય. આ જોઈ શકો છો આ મોબાઈલ અલગ અલગ જાતના બધી જાતના મળે છે. ભાઈ આની શું કિંમત છે?
50 રૂપિયા.
આની 50 ને આ સફેદની ભાઈ?
આ સફેદના 60 રૂપિયા.
હા, માત્ર 60 રૂપિયા. જો મિત્રો તમારે લેવો હોય તો પહોંચી જાજો. આ સામે બતાવું તમને આ બોર્ડ ને આ સાદો મોબાઈલ આઈફોન જેવો છે.
આ 30 રૂપિયામાં આવે.
આ મિત્રો આ મોબાઈલ તો જો આખો યુનિક મોબાઈલ છે, માત્ર ખાલી 60 રૂપિયા. એપલનો જેને વાપરવો એ આવી જાજો. આ ભાઈનું એડ્રેસ બતાવું તમને.
30 રૂપિયામાં આવે.
અહીંથી આવશો તો આ ડાબી સાઈડમાં આ ભાઈ અહીંયા બેઠે છે ને અહીંથી આવો તો જમણી સાઈડમાં આ ભાઈ બેઠે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું તમને એક યુનિક આઈટમ બતાવું મિત્રો. આ તમે એટલે આ તો આખું છે મિત્રો, આ તમે જોઈ શકો છો આખે આખું છે, આની ભેરું છે, પણ આ શું છે ખબર નહીં. આ જો મું કરે છે, તમે આને જેમ કરો એમ થાય છે. જો મિત્રો આ રોલ પછી આ બધું શું આવે એ તો આપણે ખબર નથી. અહીંયા લખ્યું ડાન્સ એન્ડ ઝોન. આમાં બધા બટનો આપ્યા.
મિત્રો, અહીંયા જોઈ શકો છો આ હરેક જાતના સેવિંગ કરવાના મશીન.
એટલે 50 રૂપિયા ખાલી, હોલસેલ ભાવ 40 રૂપિયા.
હોલસેલમાં.
ચાલુ મશીન, ચાર બ્લેડ આવે.
ચાર બ્લેડ સાથે મિત્રો, હોલસેલ.
આવે. ચાર દાંતી આવે. આ સીસી આવે ઓઇલની. હોલસેલ ભાવ 40 રૂપિયા.
હોલસેલમાં મિત્રો તમારે લેવું હોય તો માત્ર 40 રૂપિયામાં આ ભાઈને આપવાના છે. અને આ મશીન તમે જોઈ શકો છો મિત્રો, ઘણા મશીન છે. ને આ ઓરિજિનલ આઈફોન.
ચાર્જિંગ 100 રૂપિયા. 100 રૂપિયા.
100 રૂપિયામાં માત્ર તમને ઓલું મળી જશે એડપ્ટર.
હોલસેલ ભાવમાં 50માં મળશે.
હોલસેલમાં તમારે જોતું હોય, દુકાનવાળાને કોઈ પણ નવી દુકાન ખોલી હોય તો મિત્રો અહીંયા 50 રૂપિયામાં અહીંથી સામાન લઈ જાઓ. ના.
વજન કાંટો 200 રૂપિયા ચાલુ. વજન કાંટો.
આ વજન કાંટો 200 રૂપિયા. હોલસેલમાં કેટલામાં આપવાનો આપણે?
હોલસેલમાં 170.
170, 30 રૂપિયા એમાં પણ ઓછા મિત્રો.
વિવોનો મોબાઈલ 1200 રૂપિયા ચાલુ.
આ વિવોનો મોબાઈલ ખાલી 1200 રૂપિયામાં ચાલુ.
કમ્પ્લેટ.
બિલ સાથે તમને મળશે મિત્રો.
400 રૂપિયા બંધ મોબાઈલ.
તો મિત્રો પહોંચી જાજો આ ભાઈ પાસે આ સામાન તમને. ને કવરના માત્ર 30 રૂપિયા. જો તમે આ દુકાન ખોલી હોય નવી તો આ તમારા માટે જ છે મિત્રો.
હોલસેલમાં 15 રૂપિયા.
ને હોલસેલમાં તમારે જોતો હોય તો 15 રૂપિયા. આ તો બાજુમાં જ છે મિત્રો. આ એક નારિયેલવાળા ભાઈ સામે દેખાઈ રહ્યા છે, એનાથી થોડુંક ચાલશો એટલે આ ભાઈ તમને જોવા મળી જશે. શું નામ છે તમારું?
મોહિન junagadh.
મોહિનભાઈ junagadh. મિત્રો, આ તમે જોઈ શકો છો નવા નવા કપડાં આ ભાઈ લાવ્યા. પેન્ટ બતાવો તો ભાઈ, શું ભાવ છે આનો? 100 રૂપિયા. તો બતાવો તો અહીંયા લાવો. આના મિત્રો માત્ર ખાલી 100 રૂપિયા. તમે જોઈ શકો છો નવે નવા કન્ડિશનમાં આ કંપનીનું નામ. પહેલાં તો તમે સાંભળો, આપણે આ રવિવારે ક્યાં ભરાય છે મિત્રો? આ એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે તેની બાજુમાં ભરાય છે. અને ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.